વાત ચલાલા નગરપાલિકાની. ચલાલા નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દાઓ ઉઠી રહ્યા છે. નગરપાલિકાની જ્યારે ચૂંટણીઓ હતી ત્યારે ચલાલાના વિકાસ માટેના જે વાયદાઓ કરવામાં આવ્યા હતા કે જો ચલાલામાં ફરી વખત ભાજપની બોડી આવશે તો ચલાલા ગામને રળિયામણું બનાવવામાં આવશે. ચલાલાની જનતાએ નગરપાલિકાની ચૂંટણીમાં ખોબલે અને ધોબલે ભાજપને મત આપ્યા. 24એ 24 જે બેઠકો એ ભાજપ ચૂંટાઈને એના સદસ્યો આવ્યા. નગરપાલિકામાં કોંગ્રેસ સાફ થઈ ગઈ, વિરોધ પક્ષ જેવું કશું રહ્યું નહીં. ત્યારે વિકાસ થવો જોઈએ, પણ વિકાસ પોતાનો થઈ રહ્યો છે, લાગતા વળગતા મળતિયાનો થઈ રહ્યો છે. હજુ તો બોડી આવે અને ભ્રષ્ટાચારના આરોપો લાગવા મળ્યા. જે કુલરો મૂકવામાં આવ્યા છે, આરો સિસ્ટમ મૂકવામાં આવી છે, એના જે સવાલો ઉઠ્યા હતા એના નગરપાલિકા હજી જવાબ આપી નથી શકી. ત્યાં ફરી વખત સફાઈના મુદ્દે ખોટા બિલ, ખોટા મજૂરોના નામ ચડાવીને ખોટા પૈસા નગરપાલિકામાંથી ઉઠાવી લેવામાં આવ્યા છે. 2 લાખના ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે. 60,000 જેવી રિકવરી થઈ હોવાના અહેવાલો મળી રહ્યા છે. આ નગરપાલિકા ચલાલા શહેરને રળિયામણું બનાવવાની વાત કરતી હતી, પણ એ નગરપાલિકાની હાલત તો જુઓ. જે બિલ્ડિંગમાં આ ચૂંટાયેલા સદસ્યો બેસે છે, પ્રમુખ બેસે છે, એ બિલ્ડિંગની હાલત જુઓ. ચલાલા શહેર તો પછી રળિયામણું બનાવજો, પણ તમે જ્યાં બેસી રહ્યા છો ત્યાં કેટલો કચરો છે, ત્યાં કેટલી ગંદકી છે અને ત્યાંની સ્થિતિ પરિસ્થિતિ છે એ તો જુઓ. જ્યાં બેસીને તમે ચલાલાને રળિયામણું બનાવવાની વાતો કરી રહ્યા છો એ સ્થાન કેવું, કેટલું ગંદુ છે અને તમે ચલાલાને રળિયામણું બનાવવાની વાત કરી રહ્યા છો. ભ્રષ્ટાચારના મુદ્દે જાગૃત સદસ્યો આગળ આવ્યા છે. 24એ 24 ભાજપના સદસ્યોમાંથી જે જનપ્રતિનિધિ છે, જેમણે જનતા સાથે જનહિતની વાત કરવી છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ જે જનતાને વચન આપ્યું છે એ વચન પૂરું કરવા માટે જયરાજભાઈ વાળા અને પરેશ કાથરોટિયા આગળ આવ્યા છે. નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના મુદ્દાઓને ઉઠાવી રહ્યા છે. સાચા જનપ્રતિનિધિ કોને કહેવાય એ સાબિત કરી બતાવ્યું છે.
આજે જ્યારે સમગ્ર દેશમાં સ્વચ્છતા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી એક ઝુંબેશ કે બધાના ગામ શહેરો સ્વચ્છ થાય એ માટે રાજ્ય સરકારે ચલાલા શહેરને પણ માર્ચ મહિનામાં સ્પેશિયલ સ્વચ્છતા માટેની 3 લાખની ગ્રાન્ટ આપેલી હતી. તો જે એજન્સીને એનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો, કામ કરવામાં આવ્યું હતું, અમારા ધ્યાને જે આવ્યું કે એમને બિલ ચૂકવવામાં આવ્યું, પરંતુ જ્યારે હાજરી પત્રક જે નગરપાલિકાએ જ નિભાવેલું છે એની તપાસ કરતા, વાઉચરો ચેક કરતા કામ માત્ર 1 લાખ રૂપિયાનું થયું છે, મજૂરો એટલા જ આવેલા છે. વર્ક ઓર્ડરમાં 8 કલાક કામ કરવા માટેની શરત હતી, એક મજૂર દીઠ 487 રૂપિયા એમને ચૂકવવાના હતા. ત્યારે બપોર પછી 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી જ મજૂરો કામ કરવા આવ્યા છે. સાથે સાથે જે બિલ ચૂકવવામાં આવ્યું એમાં પહેલી તારીખથી લઈને 31 તારીખ સુધીના તમામ દિવસોની હાજરી પૂરી અને પેમેન્ટ કરી દેવામાં આવ્યું. ત્યારે રજિસ્ટર ચેક કરતા રવિવારનો દિવસ હોય, 1થી 3 તારીખ સુધી તો મજૂરો આવેલા જ નહોતા. ત્યારે આજે રજિસ્ટરો ચેક કરતા નગરપાલિકાએ જે નિભાવેલા રજિસ્ટરો છે એ જ ચેક કર્યા. ચીફ ઓફિસર સાથે વાત કરી તો એમને પણ ખ્યાલ આવ્યો કે આ લોકોને હવે મારો વિષય રજૂઆતનો એ જ હતો, કોના કહેવાથી આ બિલ ચૂકવાનું છે. 3 લાખ રૂપિયાનું બિલ ચૂકવાઈ ગયું, રજિસ્ટરો ચેક નથી કર્યા વગર ચૂકવી દીધું, તો એ ચેક કરતા 2 લાખ રૂપિયા જેવી રકમનો ભ્રષ્ટાચાર થયો છે. એ અમે લેખિત જાણ કરી. તાત્કાલિક ચીફ ઓફિસરે એજન્સીને લેખિત અને મૌખિક જાણ કરતા 60,000 રૂપિયાની આજના દિવસે રિકવરી પણ આવી ગઈ છે. હજુ એ સિવાયની રકમની રિકવરી કરવા માટે પણ એજન્સીને જાણ કરી છે. જોઈએ છે નગરપાલિકા કેટલા આકરા પગલાં લે છે.
તો નગરપાલિકા આવા ખોટા બિલ ઉમેરી અને ખોટા બિલો નાખીને ભ્રષ્ટાચાર કરી રહી છે એવો તમારો આક્ષેપ છે?
બિલ તો ખોટું ચૂકવાનું છે. બીજું, અમારી રજૂઆત અને સચોટ આધાર પુરાવા જ્યારે અમે રજૂ કર્યા તો એજન્સીને 60,00,000 રૂપિયા આજે રિકવરી પેટે જમા કરેલા છે, એના પણ આધાર પુરાવા આજના દિવસે અમારી પાસે છે. તો ખોટું કર્યું છે તો જ રિકવરી ચૂકવી છે ને, અને એના ઓન રેકોર્ડ આજે અમારી પાસે આધાર પુરાવા. હવે આમાં દોષિત કોણ છે એની સામે યોગ્ય પગલાં લેવામાં આવે એ અમારી રજૂઆત ચીફ ઓફિસરશ્રીને કરી છે, ભાવનગર પ્રાદેશિક કમિશનરશ્રીને, ગાંધીનગર કમિશનરશ્રીને રજૂઆત કરી છે. સરકારમાં પણ અમે રજૂઆત કરી છે કે આમાં જે પણ દોષિત હોય એમની સામે યોગ્ય પગલાં ભરવામાં આવે.
પક્ષમાં રહીને વિરોધ પક્ષનું કામ કરવું અઘરું હોય છે, તમે આ કરી રહ્યા છો, શું લાગે?
મારા મતે તો એવું માનવાનું છે કે ચલાલા શહેરના સૌ શહેરીજનોએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો હોય. અમે પણ યુવા કાળથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા હોય. 24એ 24 સીટો જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીની આવી હોય તો સુશાસન આવે, લોકોને સુવિધા મળે, સુવિધામાં વધારો થાય, ભ્રષ્ટાચાર મુક્ત શાસન મળે, એ માટે લોકોએ અમને લોકોને ચૂંટીને મોકલા હોય તો આજે સાચી વાત રજૂ કરવી એ શહેરીજનોની પણ માંગ હોય છે, એના માટે જ અમને ચૂંટીને મોકલા છે. એટલે આ હું મારી ફરજ સમજુ છું. આમાં કોઈ સત્તા પક્ષમાં લઈ અને વિપક્ષનું કામ કરવાનું કોઈ છે જ નહીં.
DS Sorathiya, chief officer Talala.
હા, આજે ચલાલા નગરપાલિકામાં જે સફાઈમાં જે ગોટાળો છે, કારણ કે બિલો મજૂરો ગેરહાજર છે ને એના નાખવામાં આવ્યા છે ને એવી કઈ મેટર છે, શું છે હકીકત, એમાં તથ્ય કેટલું છે?
સરકારશ્રી તરફથી 1 માર્ચથી 31 માર્ચના સમયગાળા દરમિયાનમાં ખાસ ઝુંબેશ સ્વચ્છતાના ભાગરૂપે એક એજન્સીને અમે વર્ક ઓર્ડર આપેલો. એમાં કામગીરી 1/3થી 31/3 સુધી કરવાની થતી હતી અને એ મુજબ કરવાની હતી, પરંતુ જે મજૂરો છે ને એ 24 દિવસ કામ કર્યું છે 31ને બદલે, એટલે 7 દિવસના પૈસા એને વધારે ચૂકવાઈ ગયા હતા. એમની એક અરજી આવી અમારા સદસ્ય તરફથી, એટલે એનું અનુસંધાને જે કાંઈ એની ભૂલ થતી એમાંથી અમે 80 રૂપિયા રિકવર કર્યા.
એટલે તમારા ધ્યાન ઉપર આવતા તમે શું એક્શન લીધા?
અમે સીધા એજન્સીને કીધું, ભાઈ તમે જે કામગીરી છે 31, તો એને બિલ રજૂ આપણે 31 તારીખ સુધીનું કરેલું છે, એનું બિલ રજૂ થયું 31 દિવસનું, પૈસા પણ 31 દિવસ ચૂકવ્યા, પણ વાસ્તવમાં એને કામગીરી 24 દિવસ કરેલી હતી, એટલે 24 દિવસના પૈસા પછી ચૂકવવાના થતા હતા, બાકીની રિકવરી કરેલી હતી.
બાકીની રકમ 80,000 રિકવરી કરી છે.
80,000 રૂપિયા રિકવરી કરી છે. હા, રિકવરી કરી છે.